કે આ છેલ્લા બે કલાકમાં ગભરાઈ જાય છે. કઈ રીતે ગભરાઈ જાય છે મિત્રો? કે તમારા હાથમાં જો પેપર આવે, એક પહેલું પહેલું પેજ પેપરનું એ ખૂબ માયને રાખતું હોય કે તમે કેટલું આગળ ચાલવાનું, કારણ કે તમે પહેલી પેજમાંથી દસ પ્રશ્નો હોય તો પાંચ પ્રશ્નો તમને હાર્ડ લાગી ગયા તો તમારું માઇન્ડ આમ આમ થઈ જશે, કારણ કે તમે તૈયારી કરી છે. પણ મિત્રો, તમારું માઇન્ડ કંટ્રોલ રાખવાનું કે એ પહેલું પેજ જ આખું પેપર નથી મિત્રો. એટલે પહેલા પેજમાંથી પાંચ પ્રશ્નો ના આવડે તેનો કોઈ વાંધો નથી, એમાં ગભરાશો નહીં. તમે પહેલા પેજ વાંચીને જ એવું નક્કી કરી લો છો કે હવે તો મારું કાંઈ નહીં થાય અને હવે તો આ પેપર તો હાર્ડ છે, અને એવું રાખશો તો તમે જે પાછળ ઇઝી પ્રશ્નો તમને આવડતા એવા છે એ પણ ભૂલી જશો મિત્રો. એટલે તમારે પહેલા પેજથી જ પેપરનું આખું ઓલું ભવિષ્યવાણી નથી કરી દેવાની મિત્રો, અને પહેલા પેજથી તમારે ગભરાઈ નથી જવાનું. એટલે એ રીતે પરીક્ષામાં બે કલાકમાં આપણે તમારે માઇન્ડ સેટ એવું રાખવાનું કે ગમે તેટલો પેજ આવે, પરીક્ષાની કઠિનતા લેવલ નક્કી જ કરેલું હોય મિત્રો, અને એ મુજબ જ પેપર પૂછાતું હોય. એટલા માટે તમારે પ્રોપરલી તૈયારી કરવાની અને.